સુરતના વરિયાવ વિસ્તારમાં વિચિત્ર બનાવ બન્યો છે. મિલકતના હિસ્સાના ચાલતા ઝઘડામાં ગુસ્સે ભરાયેલી વિધવા ભાભીએ દિયરે ખેતરમાં પકવેલી શેરડીને સળગાવી દીધી. દિયર અને તેના પુત્રએ ભાભીની આ હરકતને વિડીયોમાં કેદ કરી લીધી હતી. આ સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચતા પોલીસે બેની ધરપકડ કરી. જહાંગીરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વરિયાવમાં રહેતા ખેડૂત પ્રવીણભાઈ ગણેશભાઈ પટેલે પોતાની વિધવા ભાભી વિરુદ્ધ ફરિયાદ આપી છે. પ્રવીણભાઈએ ફરિયાદ અનુસાર તેઓ પોતે કંટારા ફળિયામાં રહે છે. વરિયાવમાં વડીલો પાર્જિત 7 વીઘા જમીનમાં ખેતી કામ કરે છે. પરિવારમાં 3 બહેનો પાર્વતી, મણિ અને પ્રતિભા તથા 4 ભાઈઓ મહાદેવ, અર્જુન, હસમુખ અને પોતે હતા અને 7 ભાઈ બહેન પૈકી ચોથા નંબરનો ભાઈ અર્જુન મૃત્યુ પામ્યો છે. અર્જુનના મૃત્યુ પહેલા જ છૂટાછેડા થઈ ગયા હતા. ત્યારબાદ વડીલો પાર્જિત મિલકતના હિસ્સાની વહેંચણી શરૂ થઈ. ભાઈઓ 3 સગીર બહેનોને હિસ્સો આપવા માંગતા હતા, પરંતુ સ્વર્ગસ્થ ભાઈ અર્જુનની ડિવોર્સ લઈ છૂટેલી થયેલી પત્ની જ્યોતિ અને તેની દીકરી ખુશ્બુ તેનો વિરોધ કરે છે અને પોતે મિલકતમાં હિસ્સો માંગે છે. આ મામલે સુરતની રેવન્યુ કોર્ટમાં 2016થી દાવો ચાલે છે. તે દરમિયાન ગઈ તારીખ 26 જાન્યુઆરીના રોજ ખેતરમાં પ્રવીણભાઈનું શેરડીનું વાવેતર કર્યું. તેની સામે વિધવા ભાભી જ્યોતિએ કામરેજ વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ નવી પાડીમાં 13 ફેબ્રુઆરીએ દાવો કર્યો. તેથી શેરડીની કાપણી અટકી ગઈ હતી. તે દરમિયાન થઈને તારીખ 17 એપ્રિલના રોજ પ્રવીણભાઈ ઘરે બેઠા હતા ત્યારે અડધો કિલોમીટર દૂર ખેતરમાં આગનો ધુમાડો નીકળતા પ્રવીણભાઈ અને તેમનો દીકરો ખેતર તરફ દોડ્યા. ત્યાં જ્યોતિબેન અને તેમની દીકરી ખુશ્બુ શેરડીને આગ ચાંપતા નજરે પડ્યા. પ્રવીણભાઈના દીકરાએ બંનેની હરકતનો વિડીયો ઉતારી લીધો. વિધવા ભાભી અને ભત્રીજીની હરકતને લીધે પ્રવીણભાઈને 5 લાખની કિંમતનો શેરડીનો પાક બળી ગયો. આ મામલે પ્રવીણભાઈએ વિધવા ભાભી વિરુદ્ધ ફરિયાદ આપતા જહાંગીરપુરા પોલીસે વિધવા ભાભી અને તેની પુત્રીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
એક અમે હકીકત એવી છે કે ત્યાં જે કંટાળા ફળિયું જહાંગીરપુરામાં આવેલ છે, ત્યાં પ્રવીણભાઈ પટેલ કરીને જે છે એ એમના જે ખેતર જે છે શેરડીનું, એમાં તે પોતે ત્યાં શેરડીનો પાક વાવેલો હતો અને એમના જે ભાભી અને ભત્રીજી જે છે એ આ જે જમીન જે મિલકત જે છે એના કૌટુંબિક વિવાદને લઈ અને આજે એમના ભત્રીજી અને ભાભીએ ત્યાં ખેતરમાં આવી અને શેરડીના પાકને જે છે એ આગ લગાડતા અંદાજે 5 લાખનું નુકસાન થતાં આ કામના ફરિયાદીએ જહાંગીરપુરા પોલીસમાં ફરિયાદ આપેલ છે અને પોલીસે એમાં ધોરણસરની તપાસ હાથ ધરેલ છે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.